નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/02/2024, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2700થી 5100 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 2900થી 4945 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 4800 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4950 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4150થી 4625 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 3200થી 5000 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 5000 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4220થી 4990 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4800 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 5001 રૂપિયો, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 5100 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4525થી 4900 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 3950થી 5086 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3801થી 5151 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 4715 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો જીગો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, કે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.